નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. તારીખ થઈ છે આજે એકત્રીસ બાર બે હજાર ને પચીસ. હું છું એક ફિલ્ડ વિઝિટમાં, જ્યાં આપણે વારંવાર ખેડૂત મિત્રોને ભલામણ કરતા હોઈએ છીએ કે ભાઈ આપણે કોઈ કંપનીની જાહેરાત કરતા નથી, કોઈ કંપનીની એડવર્ટાઈઝ કરતા નથી, રિઝલ્ટ સારું મળે ત્યાર પછી જ ખેડૂત મિત્રો સુધી વિડીયો પહોંચાડીએ છીએ અને માલનું વેચાણ કરીએ છીએ. આવી જ કંઈક પ્રોડક્ટ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હું છું નાની ભગેડી ગામની અંદર, જ્યાં છે ચણાનું ફિલ્ડ. પ્રગતિશીલ ખેડૂત છે જેને ચણાના પાકનું વાવેતર કર્યું છે અને એની અંદર આપણે જે છે એક પ્રોડક્ટ જે ફ્લાવરિંગ માટે આપેલી હતી અને એનું જે છે આપણે રૂબરૂ આજે નિદાન નિરીક્ષણ કરવા માટે આવ્યા છીએ. તો પ્રથમ તમારું નામ જણાવી દેશો.
મોહનભાઈ મોહનભાઈ કોટડિયા, નાની ભગેડી.
બરાબર છે. હવે આપણે આ જે છે ચણાની અંદર આપણે વારંવાર ભલામણ કરતા હોઈએ છીએ, કંઈક નવી વસ્તુ આપીએ છીએ, તો એવી પ્રોડક્ટ એટલે કે બ્લુબેરી. આ બ્લુબેરી જે છે ફ્લાવરિંગ ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું આવે છે બ્લુબેરી. હવે આ આનો જે છંટકાવ કર્યો એને કેટલા દિવસ થયા ભાઈ?
દસ દી થયા.
દસક દિવસ જે થયા છે છંટકાવ કર્યો એને. તમે ખાલી આનું ફ્લાવરિંગ જોઈ લ્યો, નીચેથી ભાઈ બતાવવાની કોશિશ કરજો. આનું ફ્લાવરિંગ જોઈ લ્યો ખાલી, આખા આખા ઘેરામાં કોઈ ચીજ ન ઘટે એ ટાઈપનું ટૂંકમાં આનું ફ્લાવરિંગ જોવા મળી રહ્યું છે. તો તમે જે છે એ આ ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું આવે છે બ્લુબેરી, સ્ક્રીનશોટ પાડી લેજો, તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે. સારી પ્રોડક્ટ હોય, સારા રિઝલ્ટ આપે છે, એની જ ભલામણો કરીએ છીએ. ભાઈ આનું રિઝલ્ટ કેવું મળ્યું છે આ દવાનું?
સારામાં સારું.
સારામાં સારું છે ને?
હા, સારામાં.
ફૂલ કેવું દેખાય છે?
ફૂલ એકદમ લાલ હે, કમ્પ્લીટ ફૂલે ફૂલ.
આખો ઘેરો જે છે એ ફૂલે ફૂલ લાલ થઈ ગયો છે. તમે આ બાજુથી બધેથી બતાવવાની કોશિશ કરજો. આપણે આમાં જગ્યા નથી મુકાવી, કેમ કે આ એક લગભગ પાંચ વીઘાનો પ્લોટ હતો, એની અંદર આપણે જે છે વીઘે ચાર પંપ એટલે કે વીસ પંપ આખા ઘેરાની અંદર કરાવ્યા છે. પાંચસો એમએલ જે છે એ આપણે બ્લુબેરી વપરાવેલું છે, તો ખૂબ સારું પરિણામ. આપણે આના ત્રણ જગ્યાએ ડેમો કર્યા છે. મેં કાલે પણ વિડીયોના માધ્યમથી કીધું હતું કે આપણે ત્રણ જગ્યાએ કર્યા છે. તો આજે પ્રથમ વિઝિટ કરી છે, મારી વાડીએ પણ કરેલો છે, હજી એક છત્તર ગામની અંદર આપણે આનો જે છે ડેમો આપેલો છે, તો એનું પરિણામ કેવું છે એ પણ તમને બતાવીશ. ત્યાર પછી જ આપણે જે છે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે પરિણામ સારા છે તો વસ્તુ વાપરવા લાયક છે. તો ચોક્કસથી તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું જે સંગમ આવે છે એ જ પ્રકારનું આનું રિઝલ્ટ છે, એ જ કંપનીનું છે અને એના કરતાં ચડિયાતું રિઝલ્ટ ફ્લાવરિંગ માટે લેવું હોય તમારે તો પંપે પચીસ એમએલ ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું જે છે બ્લુબેરી આપી દેવાનું છે, ખૂબ સારું પરિણામ મળશે. આના વિશે વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, ગમે ત્યારે ફોન કરીએ અને માહિતી મેળવી શકો છો, કુરિયર દ્વારા મંગાવી શકો છો, તમારા નજીકના સેન્ટરમાં મળી રહે તો ત્યાંથી મેળવી અને ચોક્કસથી બ્લુબેરીનો એક વખત છંટકાવ કરજો. પંદર દિવસના ગાળે કોઈ પણ પાકની અંદર બે છંટકાવ કરશો તો ખૂબ જ સારું પરિણામ મળશે. જગ્યા મૂકીને વાપરવાનું છે, રિઝલ્ટ મળશે એની જે છે એ બાંહેધરી હું લઉં છું, કેમ કે મને રિઝલ્ટ મળે ત્યાર પછી જ હું ખેડૂત મિત્રો સુધી ભલામણ કરું છું મિત્રો. તો ચોક્કસથી રિઝલ્ટ મળે તો પણ ફોન કરજો અને ન મળે તો પણ ફોન કરજો. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે અથવા આપણી દુકાને પણ રૂબરૂ આવીને લઈ શકો છો અથવા કુરિયરમાં મંગાવી શકો છો. તો સારામાં સારું પરિણામ મેળવવા માટે ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું બ્લુબેરીનો એક વખત અવશ્ય છંટકાવ કરી અને આપણા શિયાળુ પાકમાં કે ચોમાસુ પાકમાં સારામાં સારું પરિણામ મેળવી શકો છો. મિત્રો, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.